બરોડા મેરેથોનમાં એક લાખથી વધુ વ્યક્તિઓએ ભાગ લઈ વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો હતો, જેને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડન દ્વારા સર્ટી એનાયત કરવામાં આવી છે. બરોડા મેરેથોનમાં એક લાખ ત્રેવીસ હજાર નવસો લોકોએ ભાગ લઈ વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ફ્લેગ ઓફ આપી પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડનું પ્રોવિઝનલ સર્ટી ગુજરાતના અધ્યક્ષ ડોક્ટર અશ્વિન ત્રિવેદી અને ઉપપ્રમુખ દિવ્યાંગ ગાંધીએ આયોજક તેજલબેન અમીનને એનાયત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બરોડાના ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ મેયર પિંકીબેન સોની તેમજ દંડક વિધાનસભાના બાલકૃષ્ણ શુક્લા તેમજ ભરત ડાંગર અને કલેક્ટર બીજલ શાહ સર અને પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર તેમજ જોઈન્ટ કમિશનર ડોક્ટર લીના પાટીલ તેમજ યુવા આચાર્ય શ્રી સરનમ બાવા શ્રી વ્રજકુમાર મહોદય શ્રી ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગ બાળકો સહિત મોટી સંખ્યામાં વડોદરાવાસીઓએ ભાગ લીધો હતો.